Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની અગત્યની એવી પરીક્ષાલક્ષી વિડીયો સિરીઝ, જેમાં GNM થર્ડ યરનું આપણે midwifery અને ગાયનોકોલોજીકલ nursing ની બે હજાર પચીસના પેપરની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. ત્યારે આ અગાઉ આપણે પાર્ટ વન અને પાર્ટ ટુ ઓલરેડી પબ્લિશ કરી ચૂક્યા છીએ. જે મિત્રોએ ન જોયો હોય તે ચોક્કસ જોઈ લેજો. જેમને પણ બુક મંગાવવાની થતી હોય તે ઓર્ડર કરજો. Nine six zero one four zero nine eight seven six પર મેસેજ કરી શકો છો. તો ચાલો જોઈએ પાર્ટ થ્રી. પાર્ટ થ્રીમાં આપણે જોઈએ પ્રશ્ન, પ્રેગ્નન્સી દરમિયાન થતી માઇનોર બીમારીઓ અને તેમનું મેનેજમેન્ટ લખો. The write down minor ailment and its management during the pregnancy. આઠ માર્કનો પ્રશ્ન છે. તો આપણે આઠ માર્કના પ્રશ્નમાં બધા જ જે માઇનોર એલિમેન્ટ, જે નાની નાની બીમારીઓ હોય તે આપણે દર્શાવવી પડે. તો પ્રશ્નની શરૂઆત કંઈક આવી રીતે કરાય કે એન્ટીનેટલ પીરિયડ દરમિયાન જોવા મળતી નાની નાની તકલીફો, the minor ailment during the antenatal period or pregnancy. તો એન્ટીનેટલ પીરિયડ ઓર પ્રેગ્નન્સી દરમિયાન બોડીના ઓર્ગનમાં અને તેના ફંક્શનમાં ઘણા બધા ચેન્જીસ જોવા મળે છે. આ ચેન્જીસના લીધે ઘણી વખત માઇનોર પ્રોબ્લેમ જોવા મળે છે. તો પ્રેગ્નન્સી દરમિયાન બોડીના જે બોડી ઓર્ગન્સ છે તેમાં નીચે મુજબની અસરો જોવા મળે છે. પહેલું તો ખાસ જો તમને એમ થાય કે મને મારી પાસે સમય છે તો લિસ્ટ આઉટ કરો અને પછી ડિસ્ક્રાઇબ કરો. તમારી પાસે સમય ન હોય તો તમે લખતા જાઓ, પોઈન્ટ કરતા જાઓ અને એનું ડિસ્ક્રિપ્શન કરતા જાઓ. કઈ કઈ માઇનોર એલિમેન્ટ આવે તો morning sickness, heartburn, constipation, varicose vein, hemorrhoid, backache, fainting, pica, cramps, edema અને ઇન્સોમનિયા. તો these are the minor ailment during the pregnancy. First of all, the morning sickness. તો આપણે શું કરીએ? તો સાથે મોર્નિંગ સિકનેસ વિશે થોડું લખવાનું અને એની ટ્રીટમેન્ટ વિશે લખવાનું. તો શરૂઆતના ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર દરમિયાન દરરોજ મોર્નિંગના સમયમાં વોમિટિંગ થાય છે અથવા તો કોઈપણ પ્રકારના ફૂડની સ્મેલ આવવાથી પણ વોમિટિંગ થાય છે, જે જનરલી નોર્મલ હોય છે. પરંતુ એક્સેસિવ હોય તો શું કહેવાય એને? તો એ પણ આપણે યાદ રાખવું પડે. એ વધુ હોય અને જે જનરલ કન્ડિશન ઉપર ઇફેક્ટ કરતું હોય તો એને કહેવાય હાઇપર એમેસિસ ગ્રેવિડમ. ટ્રીટમેન્ટ, થોડો થોડો ડાયટ વધુ વખત લેવા માટેની સમજણ આપવી. એટ બેડ ટાઈમ ઓછું ખાવાનું સમજણ આપવાની, રાત્રે સૂતી વખતે ઓછું ખાવાની સમજણ આપવાની. મોર્નિંગમાં ઉઠી અને બ્રેક તરત બ્રેકફાસ્ટ કરવો જોઈએ. સ્પાઇસી અને ઓઇલી ડાયટ ખાવો જોઈએ નહીં. જો જરૂર પડે તો મોર્નિંગમાં ઉઠી તુરત જ ટેબ્લેટ પ્રેગ્નિડોક્સિન ડૉક્ટર ઓર્ડર મુજબ લેવા માટેની સમજણ આપવી જોઈએ. સેકન્ડ છે હાર્ટબર્ન.
તો થર્ડ ટ્રાઇમેસ્ટર દરમિયાન, ત્રીજા ટ્રાઇમેસ્ટરમાં, થર્ડ ટ્રાઇમેસ્ટર દરમિયાન ગેસ્ટ્રિક જ્યુસ છે એ ઝિફિસ્ટર્નમ સુધી આવવાથી હાર્ટબર્ન એટલે કે પેટમાં બળતરા થતી જોવા મળે છે, બરાબર. ટ્રીટમેન્ટમાં તો ટ્રીટમેન્ટમાં મોટાભાગની ટ્રીટમેન્ટ છે એ સેમ હોય. થોડો થોડો ડાયટ, અહીંયા પણ વધુ સમય લેવા માટેની, રાત્રે સૂતી વખતે લાઇટ ડાયટ લેવાનું, મિલ્ક અથવા તો વોર્મ વોટર પીવા માટેની સમજણ આપવી જોઈએ. સૂતી વખતે અપરાઇટ પોઝિશનમાં સૂવું જોઈએ, માથું થોડું ઊંચું રાખીને સૂવું જોઈએ. જરૂર જણાય તો એન્ટાસિડ થેરાપી આપવી જોઈએ. કોન્સ્ટિપેશન, ઘણા ખરા કેસોમાં કોન્સ્ટિપેશન જોવા મળે છે જે એક્સરસાઇઝના અભાવે થતું હોય છે, બરાબર. Due to lacking of exercise, mother rest કરતી હોય તો ઘણી વખત કોન્સ્ટિપેશન જોવા મળે. ટ્રીટમેન્ટ, પ્લેન્ટી ઓફ વોટરની લેવા માટેની સમજણ આપવાની, ફાઇબર ડાયટ જેમાં દરેક પ્રકારની સ્પિનાચ એટલે ભાજી લેવા માટેની સમજણ આપવાની, લાઇટ એક્સરસાઇઝ કરવા માટેની સમજણ આપવાની, જરૂર પડે તો ડૉક્ટર ઓર્ડર મુજબ લેક્ઝેટિવ આપવા માટેની સમજણ આપવાની, જેમાં આપણે ટેબ્લેટ ડલ્કોલેક્સ આપી શકાય. વેરિકોઝ વેઇન, એન્ટીનેટલ પીરિયડ દરમિયાન જોવા મળતી આ એક સામાન્ય કન્ડિશન છે, જેમાં પેલ્વિક વેઇન ઉપર પ્રેશર આવવાથી વેરિકોઝ કાફ મસલ્સની વેઇન છે એ ફૂલાઈ જાય અને એને કહેવાય વેરિકોઝ વેઇન. તો ટ્રીટમેન્ટમાં લોંગ ટાઈમ સ્ટેન્ડિંગ પોઝિશનમાં ન રહેવા માટેની સમજણ આપવાની, લેગને એલિવેટ કરી અને રેસ્ટ કરવા માટેની એડવાઇસ આપવાની, સૂતી વખતે ફ્રિકવન્ટ પોઝિશન ચેન્જ કરવા માટેની સલાહ આપવાની, જરૂર પડે તો દિવસે ઇલાસ્ટોક્રેપ બેન્ડેજ બાંધવાની સમજણ આપવાની. હેમરોઇડ, હેમરોઇડ મીન્સ પાઇલ્સ, હરસ. તો એન્ટીનેટલ પીરિયડ દરમિયાન કોન્સ્ટિપેશન જોવા મળે છે. આના લીધે ઘણી વખત હેમરોઇડ વેઇન પર પ્રેશર આવવાથી પાઇલ્સ થઈ શકે છે. ટ્રીટમેન્ટ, કોન્સ્ટિપેશન ન થાય તેવામાં તેવી તમામ કેર લેવી જોઈએ. આપણે આપણે કોન્સ્ટિપેશનમાં ઓલરેડી જોઈ લીધું કે કોન્સ્ટિપેશન ન થાય પ્લેન્ટી ઓફ વોટર લેવાનું, ફાઇબર ડાયટ લેવાનું, લાઇટ એક્સરસાઇઝ કરવાની, જરૂર પડે તો લેક્ઝેટિવ લેવાના. બેકેક, તો એન્ટીનેટલ પીરિયડ દરમિયાન કેલ્શિયમનું પ્રમાણ ઘટી જવાથી ઘણી વખત બેકેકનો પ્રોબ્લેમ જોવા મળે છે, અથવા તો સ્કેલેટલ છે એ પાછળની બાજુએ ખસવાથી ઘણી વખત બેકેક થવાનો પ્રોબ્લેમ રહે છે. તો ટ્રીટમેન્ટ, બરાબર, એડી એડિક્વેટ રેસ્ટ એટલે કે પૂરતો આરામ, કેલ્શિયમયુક્ત diet, light exercise, tablet calcium five hundred milligram daily doctor order મુજબ લેવાની. ફેન્ટિંગ, ફેન્ટિંગ એટલે ચક્કર આવવા. તો એન્ટીનેટલ પીરિયડ દરમિયાન કન્ડિશનમાં ચેન્જ થતું હોય, ફ્લુઇડમાં ચેન્જ થતું હોય, પોઝિશનમાં ચેન્જ થતું હોય ત્યારે ઘણી વખત ફેન્ટિંગ એ સામાન્ય છે. તો ટ્રીટમેન્ટ, કમ્પ્લીટ રેસ્ટ લેવાનો, સુપાઇન પોઝિશન વખતે ગિડીનેસ લાગે તો પડખું ફરીને સુવાની સમજણ આપવાની, પ્લેન્ટી ઓફ ફ્લુઇડ લેવાની એડવાઇસ આપવાની. પાયકા, પાયકા એટલે શું કહેવાય?
Non eating food eating કહેવાય. ન ખાવાની વસ્તુ ખાય એને પાઇકા કહેવાય. Pica is the mental health condition also. Person compulsive swallow non food item. વ્યક્તિ નોન ફૂડ, એમને કેલ્શિયમની ડેફિશિયન્સી, એની આયર્ન ડેફિશિયન્સીના લીધે ઘણી વખત પાયકા જેવું પ્રેગ્નન્ટ પ્રેગ્નન્ટ મધરમાં જોવા મળતું હોય તો એને પાયકા કહેવાય. ભૂતળો ખાવો, ધૂળ ખાવી, ચોક ખાવો તો એને પાયકા કહેવાય. તો આમાં શું પૂરતા પ્રમાણમાં આયર્ન, કેલ્શિયમ આપવા, જરૂર પડે તો ડૉક્ટરની એડવાઇસ લેવાની, એનિમિયા ન થાય તે માટેની સમજણ આપવાની, માલન્યુટ્રિશન અટકાવવા માટેના સ્ટેપ લેવાના. ક્રેમ્પ્સ, મસલ સ્પાઝમ પ્રેગ્નન્સીમાં આ કોમન છે, મોટાભાગે લોઅર લેગમાં જોવા મળે છે. વિટામિન બી વન અને કેલ્શિયમની ડેફિશિયન્સીના લીધે જોવા મળતો હોય. ટ્રીટમેન્ટ: પૂરતા પ્રમાણમાં રેસ્ટ કરવો, લેગને એલિવેટ રાખવા, B complex therapy, calcium therapy લેવી, પ્લેન્ટી ઓફ ફ્લુઇડ લેવા માટેની સમજણ આપવાની. ઈડીમા, વેનસ અને લિમ્ફેટિક રિટર્નના કારણે ઘણી વખત કેપિલરીઝમાં પરમિએબિલિટીમાં ચેન્જીસ થવા થવાથી ઈડીમા જોવા મળે. ઘણી વખત વેરિકોઝ વેઇનના લીધે પણ ઈડીમા જોવા મળતો હોય. ઘણી વખત વેનસ રિટર્ન પ્રોબ્લેમના કારણે પણ ઈડીમા જોવા મળતો હોય. ઈડીમા ઘણી વખત સામાન્ય હોય, જે રેસ્ટ કરવાથી, પગને એલિવેટ કરવાથી એ ડિસેપિયર થતા હોય, પણ જો ન થાય તો એને એક્લેમિક કન્ડિશન કહી શકાય. તો પૂરતા પ્રમાણમાં રેસ્ટ કરવાનો, રેગ્યુલર બ્લડ પ્રેશર ચેક કરવાનું, લેફ્ટ લેટરલ પોઝિશનમાં પડખું ફરીને સૂવા માટેની સમજણ આપવાની, લો સોલ્ટ ડાયટ લેવા માટેની સમજણ, લો સોલ્ટ ડાયટ અથવા તો એસઆરડી, રિસ્ટ્રિક્ટેડ સોલ્ટ ડાયટ લેવાની સમજણ આપવાની, રેગ્યુલર બ્લડ પ્રેશર ચેક કરવા માટે એડવાઇસ આપવાની. ઇન્સોમનિયા, તો ઇન્સોમનિયા એટલે ઊંઘ ન આવવી. સામાન્ય રીતે ત્રીજા ટ્રાઇમેસ્ટરમાં ફિટસના મુવમેન્ટના લીધે ડિસ્કમ્ફર્ટ થતું હોય અને એના કારણે ઇન્સોમનિયા. ઘણી વખત મધરને એન્ઝાયટી હોય, ઘણી વખત ફ્રિક્ચ્યુએશન, ફ્રીક્વન્સી ઓફ મિક્ચ્યુરેશનના કારણે પણ છે ઊંઘ છે એ સ્લીપ છે એ ડિસ્ટર્બન્સીસ થતું હોય તો ઇન્સોમનિયા જોવા મળે. પૂરતા પ્રમાણમાં રેસ્ટ કરવો, બપોરે પણ રેસ્ટ કરવા માટેની સમજણ આપી, સૂતી વખતે એક ગ્લાસ ગરમ દૂધ પીવા માટેની સમજણ આપવાની, સૂતી વખતે વોર્મ વોટર બાથ લેવા માટેની એડવાઇસ આપવાની. તો આ હતા treatment of the minor ailment during the pregnancy. તો આવા જ પ્રશ્નોની આગળ આપણે ચર્ચા કરશું અને પ્રશ્ન કમ્પ્લીટ પ્રશ્ન માટે તમે આપણે બુક્સ અવેલેબલ છે અને જે બુક્સ છે કૈલા પબ્લિકેશનની અને એ બુક્સ છે Paper Solution of G N M third year. તો ચોક્કસ આ બુક્સ મંગાવજો. કૈલા પબ્લિકેશનમાં આ બુક અવેલેબલ છે. Contact nine six zero one four zero nine eight seven six પર આપણને આ બુક મળી રહેશે. વિડીયોને આપણા મિત્રો સાથે શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.